નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં આવેલ તલાટી ઓફિસ સપ્તાહના 3 દિવસ સૂચક બોર્ડ માર્યા વિના બંધ હાલતમાં જોવા મળતા વિધવા પેન્શન સહિતના લાભો માટે આવતી મહિલાઓ સહિત સિનિયર સિટીઝનો મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરાના દંતેશ્વરની તલાટી ઓફિસે વિધવા પેન્શન અંગે જરૂરી કામ અર્થે ગયેલા ગાયત્રીબેન શુક્લાએ જણાવ્યું હતું કે વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા માટે આવી હતી. પહેલા આવ્યા તો એમ જણાવવામાં આવ્યું હતું કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવ્યા તો કહે છે કે આવકનો દાખલો લાવો, તો આવકનો દાખલો કઢાવીને લાવ્યા. બુધવારે આવું તો કહે છે શુક્રવારે આવજો. શુક્રવારે આવીએ તો 1 વાગ્યા સુધી ફોર્મ લેશું, પછી ફોર્મ ના લીધું અને પાછા મોકલ્યા હતા. આવી રીતે છેલ્લા 15 દિવસથી ગાયત્રીબેન ધક્કો ખાઈ રહ્યા છે, જેને લઈને અરજદારોમાં નારાજગી વ્યાપી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.